Welcome to Aradhana. આજે તમારા સમક્ષ સુંદર એવા પાટણના પટોળા કહેવાય એ રીતે આખો કોન્સેપ્ટ પટોળા ઉપર લઈને આવી ગયા છીએ. જોઈ શકો છો, સુંદર મજાના અને ફેન્સી કલેક્શન ઉપર પટોળા છે. એકદમ લુક વાઇઝ વસ્તુ ડિફરન્ટ છે. કલર કોમ્બિનેશન એ બધા જ નવા આપેલા છે. વસ્તુ, કલર ચાર્ટ, કપડું લૂઝ ફેબ્રિકમાં એકદમ સોફ્ટ અને સુપિરિયર કલર કોમ્બિનેશન સાથે આખી વસ્તુ રહેવાની છે. જોઈ શકો છો, એક એક કલર તમે કોઈ બી કલર ચોઈસ કરી શકો છો. કલર બધા જ ડિફરન્ટ અને એકદમ સુપિરિયર કલર રહેવાના છે. મેરેજ કલેક્શનમાં પહેરી શકાય એ ટાઈપની એકદમ ડિફરન્ટ અને ડિઝાઇનર વસ્તુ કલેક્શન સાથે વેરાયટી છે. કલર કોમ્બિનેશન એ સારા છે અને રેન્જ વાઇઝ બી વસ્તુ એકદમ લો રેન્જમાં તમને મળી રહેવાની છે, એકદમ ડિફરન્ટ ડિઝાઇનર કલેક્શન સાથે. જો તમે પટોળા લેવા માંગતા હોય તો તમારા આ રીલ્સ જરૂરથી સેવ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી જલ્દીથી આ કલર કોમ્બિનેશન સાથે ચાર્ટ તમને જોવા મળે. અને કોઈ બી કલર પસંદ આવે તો તમે સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા અને અમારા વોટ્સએપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી અને પ્રાઇસ ડિટેલ જાણીને ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી મળી રહેવાની છે, જેથી કરીને તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી મળશે, શિપિંગ ચાર્જ કોઈ લેવાનો નથી. કલર ચાર્ટ જે કોઈ ગમે તે જલ્દીથી તમે બુક કરાવી શકો છો. અને અમારી શોપ પર માટે તમારે જો વિઝિટ કરવી હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત, આરાધના સિલ્ક પેલેસ. અમારી શોપ પર પણ તમે વિઝિટ કરીને આ વસ્તુ તમે સિલેક્ટ સેટ કરી અને પીસ લઈ શકો છો. જલ્દીથી તમે ઓર્ડર તમારો બુક કરાવો, લિમિટેડ સ્ટોક છે. Thank you.